હા, myself Doctor Bhumika Padhiyar, working as a senior resident from GMERS Medical College. I am the M D pathologist. અહીંયા ઉપરકોટ ખાતે કેમ્પનું આયોજન કરેલું છે. આજે છે fourteen June two thousand twenty four, means World Blood Donation Day. એનો મેઇન હેતુ એ છે કે thanks to World Blood Donation Day, તે માટે ઉપરકોટ ખાતે કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં ખૂબ સારી રીતે તે લોકોએ મેનેજમેન્ટ કરેલું છે. પૂરતો સાથ સહકાર અમારા જે લોકો છે એને સાથ સહકાર આપે છે અને ખૂબ સારી રીતે મેનેજમેન્ટ કરેલું છે અને એક કલાકમાં ઘણું સારું બધું તે લોકોએ ડોનેટ પણ કરેલું છે અને પૂરું શાંતિપૂર્વક એ તો એ લોકોએ બધું મેનેજમેન્ટ કરેલું છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.